હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક મહત્વપૂર્ણ સૂચના આવેલી છે. જાહેરાત ક્રમાંક 323/2025-26, ડેન્ટલ ટેકનિશિયન વર્ગ 3 સંવર્ગની શૈક્ષણિક લાયકાત બાબતની અગત્યની જાહેરાત આવેલી છે. તો જોઈએ મિત્રો, વિગતે શું આવેલી છે અપડેટ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આયોગ અને પરિવાર કલ્યાણ વિભાગના નિયંત્રણ હેઠળના અધિક નિયામક શ્રી તબીબી શિક્ષણ અને સંશોધનની કચેરી હેઠળ ડેન્ટલ ટેકનિશિયન વર્ગ 3 સંવર્ગની કુલ બે જગ્યા દિવ્યાંગ અનામત જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશ હેઠળ માત્ર દિવ્યાંગ ઉમેદવારોથી ભરવા માટે તારીખ 5/7/2025ના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. ઉક્ત જાહેરાતના સંદર્ભમાં ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલ હતા, પરંતુ તેમાં એક પણ ઉમેદવાર દ્વારા અરજીપત્રક ભરવામાં આવેલ ન હોય આ જાહેરાત રદ કરવામાં આવી છે, જેની સંબંધિતોને નોંધ લેવા જણાવવામાં આવેલ છે. તો દિવ્યાંગ ઉમેદવારો માટે ખાસ ભરતી ઝુંબેશ અંતર્ગત જાહેરાત ક્રમાંક 323/2025-26, ડેન્ટલ ટેકનિશિયન વર્ગ 3 સંવર્ગની જાહેરાત રદ કરવામાં આવી છે. 20/8/2025ના રોજ આવેલી મહત્વપૂર્ણ અપડેટ છે. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.